સતાધારનો વિવાદ દિવસે ને દિવસે ચરમસીમાએ પહોંચતો જાય છે. આ બધાની વચ્ચે સતાધારના વિજય બાપુ ઉપર અત્યાર સુધી અનેક એવા ખુલાસા આપાગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ દ્વારા કરવામાં આવ્યા છે. આ બધાની વચ્ચે તેમને એક ચેલેન્જ મળતાની સાથે જ નરેન્દ્ર બાપુ આજે સતાધાર પહોંચ્યા હતા અને તેમને બંધ બારણે વિજય બાપુ સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં શું થયું હતું તેને લઈને નરેન્દ્ર બાપુનો તો ખુલાસો આવ્યો જ છે, પરંતુ મોટાભાઈ સવટનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સતાધારના વિજય બાપુ ઉપર અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા હતા, જેમાં જમીન કૌભાંડના આક્ષેપો હોય કે પછી સતાધાર મંદિરમાં કોઈક બીજા ધંધા ચાલી રહેલા હોય તેવા આક્ષેપો હોય. આ બધાની વચ્ચે તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસને લઈને પણ તેમના ઉપર આક્ષેપો લગાડવામાં આવ્યા હતા. અત્યાર સુધી તે જમીનની વાત હોય કે પછી ગીતાબેનની વાત રીટેક કે પછી ગીતાબેનની વાત હોય, અત્યાર સુધી નરેન્દ્ર બાપુ દ્વારા જે આપાગીગા ઓટલાના મહંત છે તેમના દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા હતા. ઘણી વખત તેમને પ્રેસ કોન્ફરન્સના માધ્યમે પણ અનેક એવા મોટા ધડાકા કર્યા છે. આ બધાની વચ્ચે હવે આજે નરેન્દ્ર બાપુ છે તે સતાધાર વિજય બાપુને મળવા પહોંચ્યા હતા અને ત્યાં તે લોકો વચ્ચે બંધ બારણે મોટી બેઠક થઈ હતી અને આ જ વિષય ઉપર ચર્ચા કરવામાં આવી હતી. સૌથી પહેલા તો નરેન્દ્ર બાપુને સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ભલે બાપુનો પણ આ
આ બધા એ હવે એમાં કાંઈ જે કાંઈ અમારે જે કહેવું હતું, આ સિવાય અમારે જે કાંઈ કહેવાનું છે એ અમે એ લોકોએ તમને કીધું ને, આ બધું ખોટું છે.
એને સમય આવશે એ કે કેવું ને બધું ખોટું છે.
બસ, તો હવે આપણે આ વિષયને અહીંયા પૂરું કરો.
તો હવે પછી બાપુ તમે મીડિયામાં બાઇટ નહીં આપો કે એવું?
મારે જરૂર પડશે તો આપીશ, અને તમારે લેવી હોય તો આવજો, તમારે ન લેવી હોય તો કાંઈ નહીં, અને મારે જરૂર પડશે તો બોલાવીશ, જેને જોતી છે એ આવશે.
બાપુએ અત્યાર સુધી ના જ નથી પાડી. હજી એવું હશે ના જ નથી પાડવાનો.
Okay okay.
હા,
તમારી સામે જ હતા, એને જવાબ
હવે
કારણ કે એ સમય હતો.
દેવો છે, તમારે એને ફોન કરવો જોઈએ ને.
તમને લોકોને સંભળાતું નહોતું, કાન બરોબર નહોતા તમારા, તમારું રેકોર્ડિંગ છે ને, તો એમાં મેં રેકોર્ડિંગમાં કીધું ને કે વિજય ભગતને તમે ફરજ ન પાડી શકો, બાકી અહીં સામે બેસી જાઓ ગ્રાઉન્ડમાં, પાથરણું પાથરો, હું ને vijay bhagat આમને સામને વાત કરીએ.
ના, એ રેકોર્ડિંગ છે બધું બાપુ. હા હા હા, તો
પણ બાપુ
કીધું મેં ના પાડી, મેં એમ કીધું કે ભાઈ તમે આવી જાઓ.
હા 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 હા, એ તો વાત થઈ
વિજય ભગતને, મોટા ભાઈને, જેને આવવું હોય એને, જેને આવવું હોય એને અહીંયા પ્રાંગણમાં પાથરણું પાથરો,
ઓકે, વાર્તા પૂરી.
બાપુ.
આપણે શાંતિથી 1 2 1 2.
તમારા તમે જે અંદર ગયા ત્યારે વિજય બાપુએ તમને કંઈક એવું કીધું કે બાપુ કહેવાને લાયક નથી, આ તે, એ શું વાત થઈ હતી બાપુ અંદર?
ઈ પોતે એવું બોલ્યા, એમાં ઘણા પાસે હશે, આમાં કોઈ પાસે નહીં હોય એવું નહીં હોય, હોય જ તે.
હા છે, હા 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 હા, શું બોલ્યા હતા છે?
એણે એમ કીધું કે ભાઈ હું મહંત આવવાને લાયક નથી. મેં કીધું એ તમારો વિષય છે, એ મારો વિષય નથી.
એનો પ્રશ્ન હતો.
હું તમને એમ કહું છું કે નથી તો નથી. મેં આમ એને કીધું કે ભાઈ તમે નથી તો નથી મહંત આવવાને લાયક. ત્યાં કોફી પીવાથી, કોફી સાથે આપણે તમે બધા આગળ રોટલા ખાશો તો મારો ધર્મ મારા ગુરુદ્વારે ચા પીવાનો નથી, કોફી પીવાનો નથી.
તમે જવાબ આપો છો એટલે પ્રશ્ન કરીએ છીએ. જે
મેં કોફી પીન ચા પીન તમને એમ કીધું, એણે શું કીધું, મારે ઘર્ષણ નથી કરવું. આજે તમે સમજી લેજો, હું ઘર્ષણથી ફાટી નથી પડતો, પણ પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા તમને પોલીસ જ્યારે એમ કહે કે તમે બહાર વ્યા જાઓ તો તમારે એને કહી દેવું જોઈએ ને. મારે પછી ઘર્ષણ ન થાય એટલે મારે વાંચવા આવવાનું.
ના બાપુ, જો જે વસ્તુ અમે કરીએ ને એમાં અમને કોઈ ન રોકી શકે, ન પોલીસ રોકી શકે ને પોલીસ સ્ટેશન ન રોકી શકે.
સારું, ચાલો, આભાર બધાયનો. જય આપા ગીગા.
બાપુ, આ વાત એ.
મને કોણે રહીમે ચેલેન્જ કરી હતી, ગુજરાત ફર્સ્ટ.
હા હા.
એની પહેલા મને નકુમે ચેલેન્જ કરી હતી કે તમે આવો.
હમ
તમે અત્યારે મેં કીધું તું હું અહીં બેઠો છું, તમે કોઈ મને બોલાવ્યો નતો, હું એમ નમાવ્યો.
હમ
મેં અહીંયા સાંભળ્યું તમને લોકોને પાછું માંગલિક શરૂ કર્યું એણે કે આ મોટા ભાઈએ અત્યાર સુધીમાં ક્યારે એવું કીધું પુરાવા, અને કોઈ એમ કે પુરાવો સાચો છે કે કોઈ, તો તમે એને કેમ ન કીધું કે આ પુરાવાઓ ખોટા છે, તમે તમારી પાસે સાચા પુરાવાઓ એ લાવો.
એને તો આક્ષેપોને જ પાયા વિહોણા ગણાવી.
આટલું જ નહીં, સતાધારના મોટાભાઈ સવટની પણ સૌથી મોટું નિવેદન છે તે સામે આવ્યું છે. તેમણે પણ આ વિષયને લઈને શું કીધું તે પણ સાંભળીએ.
સૌપ્રથમ સૌને જય આપા ગીગા. હમણાં કેટલાક સમયથી સત્તાધાર બાબતમાં જે વિવાદ, બિનજરૂરી વિવાદ ઊભો કરવામાં આવ્યો છે, આ વિવાદ કોઈ કાળે સાખી ન લેવાય. પૂજ્ય વિજય બાપુ સત્તાધારમાં આવ્યા 2004માં, ત્યાર પછી આ જગ્યાનો ઉત્તરોત્તર વિકાસ થયો છે. એમણે જ્યારે ગાદી સંભાળી ત્યાર પછી આપ સૌ જોઈ શકો છો કે બિલેશ્વર મહાદેવ મંદિર, ગૌશાળાઓ, નવા રસોડા સહિતના અનેક વિકાસ કાર્યો થઈ રહ્યા છે. ત્યારે આ વિકાસ કામને કેટલાક લોકો જોઈ શકતા નથી અને એટલા માટે એમનો પોતાનો ઈગો પ્રસ્થાપિત કરવા માટેના પ્રયાસો જે કરવામાં આવે છે એ પ્રયાસો વખોડવાના પાત્ર છે અને હંમેશા સત્ય જ હંમેશા ઊભું રહેતું હોય છે. પૂજ્ય આપા ગીગાની જે સમાધિ સ્થાન છે એ સત્યના આધાર ઉપર જ એમણે સમાધિ લીધી છે અને એટલા માટે સત્યનો આધાર એવું આ સત્તાધારનું નામ પડ્યું છે. સત સિવાય અહીં કોઈ વસ્તુ કાંઈ થાય નહીં અને કોઈની તાકાત નથી અને કોઈ કરી પણ ન શકે.
નરેન્દ્ર બાપુના જે આક્ષેપો છે, આમાં ઘણા આક્ષેપો છે, એના વિશે શું કહેશો?
આક્ષેપો તો અત્યારે એક ફેશન થઈ ગઈ છે, ગમે એની ઉપર ગમે એવા આક્ષેપો તમે કરી દો, પણ એ જરૂરી નથી કે કોઈ પણ વ્યક્તિ આક્ષેપો કરે તો એના દરેક આક્ષેપના જવાબ દેવા. તમે સૌ અહીંયા આવીને જુઓ, તમ તારે અહીંયા હરોફરો અને તમે શૂટિંગ કરો અને સાચી વાત છે એ સમાજની સામે મૂકો. આક્ષેપો છે એ પ્રમાણ સાથેના હોવા જોઈએ. બિન પ્રામાણિક આક્ષેપો ક્યારે ચાલે નહીં અને અત્યાર સુધી ક્યાંય ચાલ્યા નથી. તમારે પ્રમાણ આપવા પડે તો જ આક્ષેપો પુરવાર થાય, બાકી તો આક્ષેપો તો ગમે એ આવીને કરી શકે.
બાપુ, 2 દી પહેલા નરેન્દ્ર બાપુ લાઈવ હતા, એમાં ગીતાબેન અને વિજયભાઈનું જે બોલ્યા હતા એમાં સત્ય શું છે?
ગીતાબેન એની પ્રિમાઇસીસમાં રહે છે, આપણે કાંઈ લેવા દેવા નથી, સત્તાધારને કાંઈ લેવા દેવા નથી.
બરોબર બરોબર.
એમના પતિ જે હતા બટુકભાઈ તારપરા, એમની સાથે અહીંયા રહેતા અને બટુકભાઈ તારપરા જે બંગલો બનાવ્યો છે એવું એને 2 દિવસ પહેલા પોતે પ્રસ્થાપિત કરી દીધું છે.
હા.
પહેલા વાત તો એવી થતી હતી કે બાપુ અહીંથી 4 કરોડ રૂપિયા આપ્યા અને 5 કરોડ રૂપિયા આપ્યા અને એનો બંગલો બનાવી દીધો. હવે મૂળ બંગલો ખાલી 4.5 કરોડ લાખમાં બન્યો છે એવો બટુકભાઈ પાસે હિસાબ છે. બટુકભાઈ વચ્ચે મારે એકાદ મહિના પહેલા વાત થઈ ત્યારે બટુકભાઈ પોતે મને કીધું હતું કે મારી પાસે એનો ડાયરીમાં તમામ હિસાબ છે અને એ બંગલો મેં બનાવ્યો છે. એટલે આવા આક્ષેપો જે બિનપાયાદાર આક્ષેપો છે એ આક્ષેપો ક્યારેય ટકે નહીં અને ટકવા પણ ન જોઈએ.
સત્તાધારના વિવાદમાં હવે કદાચ કોઈક નવો વળાંક આવી શકે છે. વિજય બાપુની કોઈ પ્રતિક્રિયા આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. એટલું જ નહીં, હવે આ વિવાદમાં વિજય બાપુ ઉપર અત્યાર સુધી જે આક્ષેપો લગાડવામાં આવ્યા છે તેને લઈને પણ કોઈ ખુલાસો થશે કે કેમ તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે, કારણ કે નરેન્દ્ર બાપુ દ્વારા અત્યાર સુધી અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા હતા અને આ બધાની સાથે આજે તેમને બંધ બારણે વિજય બાપુ સાથે બેઠક પણ કરી હતી. આ બેઠકમાં કદાચ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અનેક વાતને લઈને ચર્ચાઓ કરવામાં આવી છે. જો કે હવે આગામી દિવસોમાં આને લઈને પણ કદાચ કોઈ ખુલાસો આવે છે કે કેમ તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.